ભાગતો નહીં, ભાગતો નહીં. હવે બધું બધું ઉતારી લીધું. તને કીધું ને ભાઈ, 5-6 દિવસથી પકડી છે. ગૌરક્ષક વાળાને ફોન કર. ના, બધોય વિડીયો છે, બધોય બોલમાં બધે બધે બધું ઉતારી લીધું. ગા બા બધું બધું આવી ગયું આમાં. બધું બધું ઉતારી લીધું.
2 દિવસ પહેલા રાતના સમયે જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાનો ખૂબ નાનો એવો સાતવડલા વિસ્તાર અને આ વિસ્તારમાં એક એવી ઘટના બને છે જે સમસ્ત માનવ જાતિને કલંકિત કરે છે, શર્મસાર કરે છે. ઘટના એવી બને છે કે ખરેખર તમને વિચારવા ઉપર મજબૂર કરી મૂકે કે માણસ થઈને માણસાઈ ભૂલી ગયો છે, માણસ કઈ દિશામાં આગળ વધી રહ્યો છે અને આપણે આપણા બાળકોને શું શીખવાડી રહ્યા છીએ તેના ઉપર ગંભીર સવાલો કરતી આ ઘટના હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. ઘણું બધું શીખવા જેવું છે, ઘણું બધું જાણવા જેવું છે કે આપણે આપણા મૂલ્યોને, આપણા સંસ્કારને ક્યાંક ને ક્યાંક ભૂલી રહ્યા છીએ અને એવું કૃત્ય કરી રહ્યા છીએ કે જેનાથી ઈશ્વર પણ કાંપી જાય. ખરેખર આ ઘટના એકદમ નિંદનીય છે અને હું વખોડું છું અને ધ્યાનથી સાંભળજો અને ધ્યાનથી આ ઘટનાને નિહાળજો કે બીજી વાર આવી કોઈ ઘટના બને નહીં. ધ્યાનથી આ ઘટનાને તમે સાંભળો, તેને નિહાળો અને વિચારજો કે આપણે કઈ દિશામાં આગળ વધી રહ્યા છીએ.
ભાગતો નહીં, ભાગતો નહીં. હાલ આવી જાઓ ભાઈ, ભાગતો નહીં. ભાગમાં બેસી જાય, એ બેસી જા, બેસી જા અહીંયા, હલતો નહીં. ઓ બધું બધું ઉતારી લીધું. હાલે સમીર, એ બોલમાં અવાજ કરીમાં. તને કીધું ને ભાઈ, 5-6 દિવસથી પકડી છે. મિલન ઓલા ફોન કર, ગૌરક્ષક વાળાને ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ફોન કર, ઓલા ગૌરક્ષક વાળાને ફોન કર.
112માં ફોન કરો.
112માં ફોન કરો ભાઈ, 112માં ફોન કરો, ફોન કરો. બધું બધું મેં ઉતારી લીધું, બધું. એ બધો વિડીયો છે બોલમાં, બધો વિડીયો છે, બધોય બોલમાં.
હવે નહીં કરું, ભૂલ થઈ ગઈ બસ.
બધે બધે બધું ઉતારી લીધું, ગા બા બધું બધું આવી ગયું આમાં, બધું બધું ઉતારી લીધું. આ એ થઈ જાય. તમે એને મૂકતા નહીં.
ક્યાંય મેલવા.
શું કહેવાય?
અરે તને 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 એમ છે ને, તને 5 દી થી પકડી. કેટલા બધો વિડીયો છે બોલમાં, બધા વિડીયા છે કાયમીના, કાયમીના વિડીયા બોલમાં. બધું કયું નો ઉતારતો ત્યાં બેઠો બેઠો.
એને જે કૃત્ય કરેલું છે એની યોગ્ય સજા મળવી જોઈએ એવી અમારી માંગ છે. એ અનુસંધાને અમે બધા મામલતદાર ઓફિસ આવેલા છે.
જે એક વિધર્મી યુવક દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું છે તેમના વિરુદ્ધમાં મેંદરડાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ તેમજ દરેક નાની મોટી જે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ જે છે તેમના વિરુદ્ધમાં આજે એક આવેદનપત્ર દેવા આપવામાં આવ્યું છે. અધિકારીશ્રીને અમારી જે નમ્ર વિનંતી છે કે જે આ બનાવની અંદર જે કાર્યવાહી થઈ છે તે પૂરતી કાર્યવાહી થઈ ન હોય એવું અમારા જાણવામાં આવેલું છે. તો આ જે કાર્યવાહી જે ખૂટે છે કાર્યવાહી પૂરી કરે અને જે આ વિધર્મી યુવાન છે એમને પૂરેપૂરી સજા મળે એવી દરેક હિન્દુ ધાર્મિક સમિતિઓ દ્વારા અમારી એક માંગણી છે.
જય જય ગૌ માતા! ભારત માતા કી વંદે! ગૌ માતા કી.